અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરના પુણાગામ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ચાલતા નકલી પનીરના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન એકની ટીમે ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડી ત્રણસો પંદર કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કૌભાંડનો મુખ્ય આરોપી પંકજ રમણીકભાઈ ભૂતરને પણ પોલીસને પોલીસે દબોચી લીધો છે. આરોપી રાજકોટથી રોજ સો કિલો નકલી પનીર લાવી સુરતમાં જુદી જુદી ડેરીઓમાં વેચતો હતો. આ માટે તેણે એક ભાડે મકાન લઈ એમાં સ્ટોરેજ હાઉસ પણ બનાવ્યું હતું. પોલીસને મળેલી બાતમી મુજબ પુણા ગામની કૃષ્ણાનગર સોસાયટીના મકાન નંબર એકસો ઓગણીસમાં મોટા પ્રમાણમાં નકલી પનીરનો સંગ્રહ કરવામાં આવે છે. રહેણાંક વિસ્તારમાં કોઈને શંકા ન જાય એ રીતે આ મકાનને ભાડે રાખીને આ ગોરખધંધો ચલાવવામાં આવતો હતો. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને આ સ્થળે દરોડો પાડ્યો હતો. મકાનની અંદરનું દ્રશ્ય જોઈ આરોગ્ય વિભાગની ટીમ પણ ચોંકી ગઈ હતી, કારણ કે પનીરને અત્યંત અસ્વચ્છ અને બિનઆરોગ્યપ્રદ રીતે રાખવામાં આવ્યું હતું. આ દરોડામાં કુલ ત્રણસો પંદર કિલોગ્રામ નકલી પનીરનો જથ્થો મળ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પંકજ ભૂત છેલ્લા ચાર મહિનાથી નકલી પનીરનો વેપાર કરી રહ્યો હતો. રાજકોટથી દરરોજ સો કિલોગ્રામ નકલી પનીર મંગાવતો હતો. આ પનીરને તે બસો વીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે સુરતની જુદી જુદી ડેરીઓને વેચતો હતો. આ રીતે તે સુરતના હજારો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો હતો. પંકજ ભૂત મૂળ rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામનો વતની છે અને હાલ સુરતના સરથાણા વિસ્તારમાં રહે છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.